સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. આવું ટ્રેક્ટર તમને ક્યાંય પણ મળશે નહીં, કેમ કે માત્ર 15 વીઘાની ઘરની જમીનમાં જ ખાલી ચલાવેલું આ ટ્રેક્ટર છે અને વેચવાનું છે જયરાજભાઈને. જયરાજભાઈના એકદમ ટ્રેક્ટર સારા હોય છે, ટોટલ જવાબદારીવાળા ટ્રેક્ટર હોય છે અને ઘણા બધા ટ્રેક્ટર જયરાજભાઈના આવે છે અને વેચાઈ પણ જાય છે અમુક જ કલાકની અંદર. તો વહેલી તકે તમે આ ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈનો કોન્ટેક કરજો, કેમ કે નક્કી નહીં આ ટ્રેક્ટર ક્યારે વેચાઈ જાય. આ વિડીયો હું મૂકું તે પહેલાં પણ વેચાઈ જાય તેની પણ પૂરેપૂરી શક્યતા છે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. બાકી ટ્રેક્ટરની ટોટલ માહિતી હું આપી દઈશ તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. સ્વરાજ 735 FE tractor છે. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે અને આખું ટ્રેક્ટર કંપની કલરમાં જોવા મળશે. જે આ ખેડૂત મિત્રો, કંપની કલરમાં ટ્રેક્ટર, એન્જિન પણ કંપની ફિટિંગ, અત્યારે 90% જેવું એન્જિન છે. ખાલી 15 વીઘાની ઘરની જમીનમાં ચલાવેલું આ ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. 39 એચપીનું ટ્રેક્ટર જોવા મળશે. તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટે ખોટો ધક્કો થશે. એટલે કોલ કર્યા વગર ટ્રેક્ટર રૂબરૂ જોવા જતા નહીં. અને 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર વન ઓનર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર 50% એટલે મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત માત્ર ને માત્ર 1,75,000. આ કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર જયરાજભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે જો તમારા ટ્રેક્ટર લેવાનું હશે તો. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.